હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, આજના વિડીયોમાં આપણે વર્ષ 2025નો ઓગસ્ટ મહિનો તે મિથુન રાશિના જાતકો માટે શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરવાના છે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, કારણ કે વિડીયોના અંતે હું શું ઉપાય કરવાના છે તે પણ તમને જણાવવાનો છું. ભલે તમે વિદેશમાં પણ કેમ આ વિડીયો ન જોતા હો, તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો. લાસ્ટ વિડીયોમાં આપણે વૃષભ રાશિના તમામ જાતકો માટે ઓગસ્ટ મહિનો કેવો રહેવાનો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી. જો તે તમે વિડીયો ચૂકી ગયા છો તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તે વિડીયોની લિંક આપેલ છે, જરૂરથી ચેક કરી લેજો. આજના વિડીયોમાં આપણે મિથુન રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ક, છ અને ગ આ ત્રણ મૂળાક્ષર પરથી થાય છે તેની થાય છે મિથુન રાશિ અને આ રાશિના જાતકો વિશે આપણે ચર્ચા કરવાના છે. તો મિથુન રાશિના તમામ જાતકો જે પ્રમાણે તમારી સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે તે પ્રમાણે આ પ્રમાણે કંઈક ગ્રહોની ગોઠવણ તમારી ચંદ્ર રાશિના આધારે રહેવાની છે. આ રાશિ ભવિષ્ય આપણે ચંદ્ર રાશિના આધારે સમજવાના છે, તમારી મૂન સાઇનના આધારે. તે વાતનું તમારે ધ્યાન રાખવું જરૂરી છે. તો સૌપ્રથમ જો તમારી જન્મપત્રિકા પર આપણે દ્રષ્ટિ કરીએ તો મિથુન રાશિના તમામ જાતકો મહિનાની શરૂઆતમાં જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં દેવગુરુ અને દાનવગુરુ, ગુરુ અને શુક્રની યુતિ રહેવાની છે. ત્યારબાદ સૂર્ય અને બુધનો બુધાદિત્ય યોગ સેકન્ડ હાઉસમાં, કેતુ દેવતા થર્ડ હાઉસમાં, મંગળ દેવતા ચતુર્થ સ્થાનમાં, રાહુ દેવતા નવમા સ્થાનમાં ભાગ્યના સ્થાનમાં અને શનિ દેવતા વક્રી અવસ્થામાં રેટ્રોગ્રેડ પોઝિશનમાં દસમા સ્થાનમાં રહેવાના છે. સાથે જ જો સૌથી મહત્વપૂર્ણ બે રાશિ પરિવર્તન વિશે ચર્ચા કરીએ તો 17 ઓગસ્ટના રોજ સૂર્યદેવ સિંહ રાશિમાં એટલે કે સૂર્યદેવ રાજા પોતાના મહેલમાં જ 17 ઓગસ્ટ બાદ આવી રહ્યા છે. તે કેટલું શુભ ફળ આપશે ને કેટલું નહીં આપે તેના વિશે આપણે ચર્ચા કરશું. ત્યારબાદ 21 ઓગસ્ટના રોજ શુક્ર દેવતા કર્ક રાશિમાં આવશે, એટલે કે શુક્ર દેવતા ફર્સ્ટમાંથી સેકન્ડમાં અને સૂર્ય દેવતા સેકન્ડમાંથી થર્ડ સ્થાનમાં આવવાના છે. હવે આ તમને ગોઠવણ તો સમજાઈ ગઈ, પરંતુ આ ગ્રહો શું ફળ આપશે તેના વિશે આપણે ચર્ચા કરીએ તે પહેલાં જો તમે આ વિડીયો આજે જ જોઈ રહ્યા છો, આ ચેનલ પર પણ તમે આજે જ આવ્યા છો, તો આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને તમારે જરૂરથી સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરીને ઓલ નોટિફિકેશનના ટેબ પર તમારે ક્લિક કરી દેવું છે, જેના કારણે એસ્ટ્રોલોજી, વાસ્તુશાસ્ત્ર તેમજ ઘણા બધા પ્રેડિક્શનને લગતી જે કંઈ પણ હું તમને માહિતી આપતો હોઉં છું તે તમામ માહિતી બીજા લોકો તો લઈ રહ્યા છે, તમને પણ તે મળી રહે અને હજારોની સંખ્યામાં જે લોકો નોલેજ મેળવી રહ્યા છે તમે પણ તે મેળવી શકો. તેના માટે સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો અને વધારે લોકોને પણ શેર કરવાનું ન ભૂલશો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું કે મિથુન રાશિના જાતકો માટે કેવું રહેશે. સૌપ્રથમ આપણે વાત કરીએ તમારા સ્વાસ્થ્યની. સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો તમારી રાશિના માલિક, ફર્સ્ટ હાઉસના જે માલિક થઈ રહ્યા છે બુધ દેવતા, તે સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ કે જેને કે રાજયોગ પણ કહેવામાં આવે છે, તે રાજયોગ સાથે તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં વિરાજમાન છે. સેકન્ડ હાઉસ શું છે? તમારા ધન છે, તમારી વાણી છે અને સાથે સાથે તમારી ફેમિલીનો સપોર્ટ છે. તેના કારણે આ મહિનો તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારો છે, કારણ કે આરોગ્યના દેવતાનો જ તમને સાથ મળી રહ્યો છે 17 ઓગસ્ટ સુધી. ત્યારબાદ 21 ઓગસ્ટ બાદ શુક્ર દેવતાનો સાથ મળી રહ્યો છે. શુક્ર દેવતા કે જે ચિકિત્સાના માલિક કહેવામાં આવે છે, એટલે કે જેને ડૉક્ટરની પદવી પણ આપણે કહી શકીએ છીએ.
તે પ્રમાણે શુક્ર દેવતાનો સાથ મળશે. તો ફક્ત અને ફક્ત 17, 18, 19, 20 અને 21 આ 5 દિવસ તમારે તમારા સ્વાસ્થ્યની કાળજી રાખવાની છે. જો આ 5 દિવસ કાળજી રખાઈ ગઈ તો આ મહિનો સ્વાસ્થ્ય બાબતે તમારા માટે ખૂબ સારું ફળ લઈને આવી રહ્યો છે. તમને કોઈ વધારે મોટી તકલીફ નથી દેખાઈ રહી. તેથી તહેવારો આવી રહ્યા છે તો કાળજી રાખવાની રહેશે. આગળ આપણે વાત કરીએ તો બુધ દેવતા જે તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં થઈ રહ્યા છે. તો મિથુન રાશિના તમામ જાતકો, બુધ દેવતા વાણીના કારક છે અને વાણીના કારક જ વાણીના સ્થાનમાં વિરાજમાન થવું. તમે તમારી વાણીથી તમે જે બોલી રહ્યા છો તેના થકી તમામ લોકોને મંત્રમુગ્ધ કરી દેશો. તમે કોઈ મોટી મિટિંગમાં જઈ રહ્યા છો કે કંઈક પ્રેઝન્ટેશન આપી રહ્યા છો કે પછી તમે તમારા ફેમિલીમાં પણ દરેક વ્યક્તિ સાથે જે વાત કરી રહ્યા છો, તમારી વાણી ખૂબ સુંદર અને ખૂબ સારી થઈ શકે છે અને તેના કારણે તમે હારેલી બાજી પણ આ મહિનામાં જીતી શકો છો. આ સમય વારે વારે નથી આવતો, તેની કાળજી રાખવાની છે. જે કંઈ પણ કાર્ય પૂર્ણ કરવાનું છે તમારા વાત કરવાથી કે તમારું થોડુંક ઈગોને સાઈડ પર મૂકવાથી જો તમે વાત કરશો તો તે તમારા માટે સારું રહેશે. પરંતુ એક વાતનું ધ્યાન રાખવાનું છે, સૂર્ય અને બુધ, બુધાદિત્ય યોગ જે ઈગો પણ આપે છે. તમારી વાણીમાં તમે હા ભલે કોઈના સાથે સોફ્ટ રીતે વાત કરો, પરંતુ તેના કારણે સામેવાળા વ્યક્તિને તમે અભિમાનમાં, ઈગોમાં આવીને વાત કરી રહ્યા છો તેમ ન લાગવું જોઈએ. નહીં તો જે ઓફર કે જે ડીલ થઈ રહી છે કે જે વાત થઈ રહી છે જેમાં તમને રિઝલ્ટ મળવા જઈ રહ્યું છે, સફળતા મળવા જઈ રહી છે, તેમાં ક્યાંક ને ક્યાંક નુકસાન પણ થઈ શકે છે કે આ વ્યક્તિ તો ખૂબ અભિમાની છે અને તેમની ફક્ત મોટી મોટી વાતો હોય છે. સૂર્ય દેવતા છે, રાજા સાથે છે, તેના કારણે વાતો તો મોટી મોટી તમારી રહેવાની જ છે. તેથી જે સત્ય હોય તે જ બોલો, પરંતુ તમારી રાશિના માલિકનું સેકન્ડ હાઉસમાં આવવું હું તો તેને સારું જ માનું છું. ફક્ત તમારે તો થોડુંક તમારા અભિમાન, ઈગો પર કંટ્રોલ કરવાનો છે. તેથી આરોગ્ય સારું અને તમારી વાણી સારી. આપણે આગળ વાત કરીએ તો તમારી જન્મપત્રિકામાં જે શુક્ર દેવતા પણ 21 ઓગસ્ટ બાદ સેકન્ડ હાઉસમાં આવી રહ્યા છે. 21થી 31 ઓગસ્ટ દરમિયાન મોટો ધનલાભ પણ દેખાઈ રહ્યો છે. એમ તો પૂરા મહિના દરમિયાન જ ધનલાભ દેખાઈ રહ્યો છે, પરંતુ જે લોકો બિઝનેસમાં છે કે તમારા કોઈ રીતે પૈસા અટવાયેલા છે કે આકસ્મિક જ જે કામ ઘણા સમયથી અટકેલું હતું તે કાર્ય પૂર્ણ થયું અને તમને ધનલાભ થઈ રહ્યો છે. તેથી જ સૂર્ય અને બુધ તો વાણીના થકી તમને મદદ કરશે, શુક્ર દેવતા લક્ષ્મી થકી મદદ કરવાના છે. આ મહિનો ખૂબ મહત્વનો છે. આ મહિનાનો ઉપયોગ કરો અને જે કંઈ પણ અટકેલું છે પૂર્ણ કરો અને મોટો ધનલાભ જીવનમાં તમારે જરૂરથી કરવો જોઈએ. આગળ આપણે વાત કરીએ તો જે કોઈ પણ તમારા સંતાન છે કે પછી જે કોઈ પણ વિદ્યાર્થી વર્ગ છે જે આ વિડીયો જોઈ રહ્યા છે, તો તમે જોશો તો તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં શુક્ર દેવતા વિરાજમાન છે.
શુક્ર દેવતાની રાશિ વિરાજમાન છે તુલા રાશિ, અને શુક્રદેવ 21 ઓગસ્ટ સુધી તો ફર્સ્ટ હાઉસમાં છે. તમે તમારા ફક્ત અને ફક્ત તમારા એજ્યુકેશન, તમારા ગોલને લગતું તમારે ફોકસ્ડ રહેવાનું છે. જો 21 તારીખ સુધી તમે ફોકસ્ડ રહેશો તો તેનો ઘણો ફાયદો થશે, કારણ કે ત્રિકોણ સ્થાનમાં તમારી રાશિ પંચમ સ્થાનની રાશિના માલિક હોવાને કારણે તે તમને લાભ અપાવશે. પરંતુ 21 ઓગસ્ટ બાદ રાહુ દેવતા ફ્રી થઈ જશે, કારણ કે 1, 5, 9નો સંબંધ તો બની રહ્યો છે. ગુરુ દેવતા વિરાજમાન છે, પરંતુ અતિચારી અવસ્થામાં છે. 21 ઓગસ્ટથી 31 ઓગસ્ટ તમારા સંતાનને પણ કહી દેવું, અને જો તમે જાતે એજ્યુકેશન કરી રહ્યા છો કે તમે ટીચિંગ લાઇનમાં છો કે કોઈ પણ રીતે એજ્યુકેશન સાથે જોડાયેલા છો, કાળજી રાખવાની છે કે ઉતાવળિયા ડિસિઝન ન લેવાય. એટલે કે તમને કંઈક મોટી તક દેખાઈ રહી છે કે ક્યાંયથી તમને આઈએમપી ક્વેશ્ચન્સ મળી રહ્યા છે, રાહુ તો છે જ ને, એટલે તમને થશે કે હું ફક્ત મારા કોર્સમાંથી આટલા આઈએમપી ક્વેશ્ચન્સ કરીશ તો તે મને લાભ આપી દેશે. ભૂલ તમે ત્યાં જ કરી રહ્યા છો. તમને કોઈક ને કોઈક રીતે કંઈક એવી વાત આવી શકે છે કે જે શોર્ટકટમાં કામ થઈ શકે છે 21થી 31 ઓગસ્ટમાં. જો તે કરશો તો તમે ફસાયા. તેથી તમામ મિથુન રાશિના જાતકો, તમારે પણ કાળજી રાખવાની છે અને તમારા સંતાનને પણ કાળજી રખાવાની છે. પાંચમું સ્થાન સંતાનનું છે. જે લોકો લવ રિલેશનશીપમાં છે તેના વિશે પણ જો આ મહિના વિશે આપણે ચર્ચા કરીએ તો લવ રિલેશનશીપમાં રાહુ દેવતા છે. કોઈ થર્ડ વ્યક્તિની, હું મેરેજ રિલેશનશીપની વાત નથી કરી રહ્યો, લવ રિલેશનશીપ, લવ અફેરની વાત કરી રહ્યો છું. જે કોઈ પણ વ્યક્તિ લવ અફેરમાં છે, સંબંધોમાં છે, લવ રિલેશનશીપમાં, તો તમારા લાઈફમાં કોઈ ત્રીજા વ્યક્તિ આવવાના સંજોગો મને જણાઈ રહ્યા છે. તેથી જો તમે જેના સાથે છો તેને એકચ્યુઅલમાં તમે તેના સાથે ફ્યુચર વિચારી રહ્યા છો તો આ વાતની કાળજી રાખવાની છે. મિસઅન્ડરસ્ટેન્ડિંગ ખૂબ વધારે થવાના સંજોગો બની રહ્યા છે, કાળજી રાખજો મિથુન રાશિના તમામ જાતકો. એમ તો તમારા માટે મહિનો સારો છે, તો આ બધી બાબતના કારણે તમારું મોટિવેશન ડાઉન ન થઈ જાય, કોઈ બીજી તકલીફમાં ના ફસાઈ જાઓ, કાળજી રાખી લેવાની છે. આપણે આગળ વાત કરીએ તો તમારી રાશિના, તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં જે મંગળદેવની રાશિ છે, મંગળદેવ વિરાજમાન છે ચતુર્થ સ્થાનમાં. તમારા માતા સાથેની કોઈ પણ પ્રોપર્ટીની લેવડ દેવડ બાબતે કે માતાના પરિવાર તરફથી, તમારા મોસાળ પક્ષથી પણ જો કોઈ પ્રોપર્ટીને લગતી તકલીફ હતી તો માતાના કારણે, તે હયાત હોય તો તેમના કારણે તમને તેમાં સફળતા મળી શકે છે, અને જો તે હયાત ન હોય તો તેમના કોઈ જૂના ડોક્યુમેન્ટ્સ કે તેના થકી જો તમને હાથે લાગી જાય આ મહિનામાં, તેવા સંજોગો બની રહ્યા છે અને તે તમને સફળતા અપાવી શકે છે. તેની કાળજી રાખજો. તમારે થોડુંક વર્ક કરવાની જરૂરત છે આ બાબતે, સફળતા મળી શકે છે પ્રોપર્ટી બાબતે, કારણ કે મંગળ દેવતાને એકચ્યુઅલમાં જમીન અને તેમજ પ્રોપર્ટીના કારક ગણવામાં આવે છે અને તે ચોથા સ્થાનમાં છે, અવશ્ય સફળતા અપાવશે. જે લોકો પણ નવી પ્રોપર્ટી લેવા માગે છે તો આનાથી વધારે ઉચિત સમય કયો હોઈ શકે? આ મહિનામાં તમારે જરૂરથી તે પ્રોપર્ટી પરચેસ કરવા માટે આગળ વધવું જોઈએ.
તમારા જો લગ્ન જીવન બાબતે જો આપણે વાત કરીએ તો લગ્ન જીવન સપ્તમ સ્થાનના માલિક થઈ રહ્યા છે ગુરુદેવતા, અને તે અતિચારી અવસ્થામાં ખૂબ સ્પીડથી આગળ વધી રહ્યા છે થર્ડ હાઉસમાં જ. લગ્ન જીવન બાબતે તમારા પાર્ટનરનો તમને ખૂબ સારો સાથ સહકાર મળી શકે છે. અચાનક જ પાર્ટનર સાથે ક્યાંક નાની મોટી ટ્રીપના સંજોગો બની શકે છે. એટલે કે કહેવા જઈએ તો તમારા પાર્ટનર સાથે ક્વોલિટી ટાઈમ તમે સ્પેન્ડ કરી શકો છો. તેથી તમામ મિથુન રાશિના જાતકો ફક્ત તમારા પાર્ટનરને સમજો, પાર્ટનર તમને સમજે અને આ મહિનો સુખદ રહેવાનો છે. સાથે જો બિઝનેસની વાત કરીએ તો બિઝનેસ અને વ્યવસાય બાબતે પણ આ મહિનો તમારા માટે સારો રહેશે, કારણ કે સપ્તમ સ્થાન પર ગુરુદેવનું અને શુક્રદેવનું સીધું જ ઇન્ફ્લુઅન્સ આવી રહ્યું છે. મંગળદેવની ચતુર્થ દ્રષ્ટિ સપ્તમ સ્થાન પર થઈ રહી છે. તેથી ફક્ત બિઝનેસમાં ઉતાવળિયા ડિસિઝન નથી લેવાના. કોઈ પણ ડીલ દેખાય છે તો મારે ફટાફટ એ પ્રમાણેનું ટેન્ડર ભરવું છે કે એ પ્રમાણેનું ઓફર આપવી છે કે આ બસ મારા પાસે આવી જાય, તેવું નથી કરવાનું. તમારે સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ લઈને તમે વિરાજમાન છો. આ મહિના દરમિયાન તમારે કિંગના જેમ, રાજાની જેમ જ મારી તો આ જ ઓફર છે અને હું આટલો જ રેટ તમને આપી શકીશ, આ પ્રમાણે જ વાત કરવાની છે. તમારી ક્વોલિટીના આધારે, તમારી વાક છટાના આધારે, તમારી પ્રોમિસના આધારે તમને બિઝનેસમાં ખૂબ સારી સફળતા મળવા જઈ રહી છે. તેથી આ મહિનાને એન્જોય કરો અને મહિનામાં મોટી મોટી સફળતા લો. ફક્ત એક વાતનું મને નેગેટિવ તે દેખાઈ રહ્યું છે કે રાહુ દેવતા કે જે નવમા સ્થાનમાં વિરાજમાન છે, પહેલાં તો મંગળ અને કેતુની યુતિ હતી, તેથી દરેક બાબતે એટલે કે તમારા ધંધા બાબતે હોય કે એજ્યુકેશનનું તો મેં તમને કહ્યું છે, એજ્યુકેશન બાબતે કે કોઈ પણ પારિવારિક સંબંધો બાબતે આ મહિનામાં થોડુંક તમારે લાગી રહ્યું છે કે તમને તમારા માન સન્માનમાં હાનિ થઈ રહી છે. એટલે કે જે લોકોના માટે તમે કાર્ય કર્યા છે તે લોકો પણ મોઢું ફેરવી રહે છે, તમને રિસ્પેક્ટ નથી આપી રહ્યા, તે પ્રમાણેના સંજોગો બની રહ્યા છે. તો આ મહિના પૂરતું તમારી સેલ્ફ રિસ્પેક્ટને થોડુંક સાઈડ પર મૂકીને જો આગળ વધશો તો સંબંધો પણ સુધરી જશે અને તમને પણ જે તકલીફ આવવાની છે તે પણ દૂરથી જતી રહેશે. તમને ભાગ્યનો સાથ નથી મળી રહ્યો તેવું જણાઈ રહે છે. આ મહિનામાં જો જોબ બાબતે વાત કરીએ તો તમારી જન્મપત્રિકાના 10મા સ્થાનમાં શનિ મહારાજ વક્રી અવસ્થામાં છે. હા ભાઈ, હવે આ મહિનો તેવો આવી ગયો છે કે પોતાની જાતને પ્રૂવ કરવાનો સમય આવી ગયો છે. જો તમે ગૃહિણી છો તો પણ તમારે સાબિત કરી બતાવવાનું છે કે હું જે ખાવાનું બનાવું છું, હું જે ભોજન બનાવું છું, હું જે બીજા લોકોની કેર કરું છું ને તેવું કેર કોઈ નથી રાખી શકતા. મારી રિસ્પેક્ટ તમે રાખો. આ પ્રમાણે લાસ્ટ મહિનામાં પણ 18 જુલાઈ બાદ મેં તમને આજ કહ્યું હતું, પરંતુ આ તો પૂરેપૂરો મહિનો તે જ છે. ફક્ત એફર્ટ આપો, તમારી સ્કિલ બહાર લાવો અને તમારા થકી જ બધું થઈ રહ્યું છે તે પ્રમાણે લોકોને કહેવાનું, પ્રૂવ કરવાનો સમય આવી ચૂક્યો છે. જોબમાં પણ જો તમે રિઝાઇન કરશો તો થઈ શકે છે કે તમારી કરંટ કંપની તમને ના પણ જવા દે, તમને એક્સ્ટ્રા મની આપીને તમને રોકવાનો પણ પ્રયાસ કરી શકે છે.
તેથી ફાયદો ઉઠાવવાનો છે. ફક્ત ઇન્ટરવ્યૂ આપો, ઇન્ટરવ્યૂ ક્રેક થવાના સંજોગો પણ બની રહ્યા છે. તેના કારણે જ આ મહિનો મિથુન રાશિના તમામ જાતકો ખૂબ જ સારો રહેવાનો છે. વાહન પણ ચલાવવામાં કોઈ તકલીફ નથી આવવાની. આ મહિનો દરેક રીતે તમારા માટે સારો જ રહેવાનો છે. ફક્ત અને ફક્ત તમારે લવ રિલેશનશીપ બાબતે થોડીક કાળજી રાખવાની છે, એજ્યુકેશનમાં પણ કાળજી રાખવાની છે, તમારા સંતાનને પણ વેલ ફોકસ્ડ રાખવા જરૂરી છે. ઇતર પ્રવૃત્તિમાં ના જતા રહે તેની ખાસ કાળજી રાખવાની છે. જો ટ્રાવેલિંગ બાબતે વાત કરીએ તો કેતુ દેવતા જે થર્ડ હાઉસમાં વિરાજમાન છે, પરંતુ 17 ઓગસ્ટ બાદ જે સૂર્ય દેવતા પોતાની જ રાશિમાં આવશે, તો 17 ઓગસ્ટ બાદ તમને લાગી શકે છે કે શા કારણે આટલું બધું ટ્રાવેલિંગ કરવાનું થઈ રહ્યું છે. તમારા કામ બાબતે તમારે ટ્રાવેલિંગ વધારે કરી શકવું પડે છે. ખાસ કરીને જે સેલ્સ અને માર્કેટિંગની જોબ કરી રહ્યા છે તે લોકોને તો ખાસ જ ટ્રાવેલિંગ કરવું પડશે. પણ સૂર્ય દેવતા પોતાની રાશિમાં છે અને થર્ડ હાઉસમાં સૂર્ય દેવતા તે ક્યાંક ને ક્યાંક ટ્રાવેલિંગ થકી તમે જ્યાં પણ જશો ત્યાં તમારા નામની અને તમારા જે પણ તમારું ઓર્ગેનાઇઝેશન, તમારું ફર્મ છે તેની છાપ છોડીને આવી શકે છે, તમને ખૂબ સારો લાભ અપાવી શકે છે. ઓવરઓલ જોવા જઈએ તો મિથુન રાશિના જાતકો એક્સપ્લોર કરો વધારે જગ્યાઓને, તમારી વાણીથી લોકોને મંત્રમુગ્ધ કરો, તમારું સ્વાસ્થ્ય સારું છે, ફેમિલીનો સપોર્ટ છે, તમારા લાઈફ પાર્ટનરનો સપોર્ટ છે. હવે આનાથી તો વધારે વખાણ હું શું કરી શકું? મિથુન રાશિના તમામ જાતકો બસ આ મહિનાને એન્જોય કરો અને જીવનમાં સફળતાના વધારે શિખરોને સર કરવામાં આગળ વધો. હવે જો આપણે ઉપાય વિશે વાત કરીએ તો તમે ભારતમાં છો કે તમે વિદેશથી પણ જો આ વિડીયો જોઈ રહ્યા છો, ઘણા વ્યૂઅર જોઈ રહ્યા છે, તો તે તમામ લોકોને હું ફક્ત તે જ કહી રહ્યો છું કે આ મહિના દરમિયાન બજરંગ બાણનો પાઠ તમારા જીવનમાં વધારે સફળતા તમને અપાવશે. શનિ દેવતા વક્રી અવસ્થામાં છે, બજરંગ બાણનો પાઠ કરો, દરેક કાર્યમાં તમને સફળતા હનુમાનજી તમને અપાઈ શકે છે. સાથે જો મહાદેવનો ઉપાય જો હું તમને આપું તો મહાદેવના મંદિરમાં જઈને તમે શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ પણ જો તમે કરશો, એક લોટામાં ચોખ્ખું પાણી લઈને તેમાં તમે લીલા મગ અને મગની દાળ, આ બે વસ્તુ ફક્ત ભેગા કરીને મહાદેવ પર તમારે અભિષેક કરવો જોઈએ, જેના કારણે આ મહિનો તમારા માટે ખૂબ સારો રહેશે. અને જો મહાદેવના મંદિરમાં જઈને, કારણ કે આ મહિનામાં 25 જુલાઈ બાદ તો હવે શ્રાવણ મહિનો પણ આવી રહ્યો છે, તે મંદિરમાં બેસીને જો તમે મહિમ્ન સ્તોત્રનો પાઠ પણ કરશો તો તમારું અને તમારા પરિવારનું પણ ખૂબ સારી રીતે મહાદેવ રક્ષણ કરી શકશે. તો મિત્રો, આશા રાખું છું તમને આ મિથુન રાશિના જાતકોની માહિતી અને જે ઉપાય, સરળ ઉપાય મેં તમને આપ્યા છે આ મહિનામાં આગળ વધવા માટે તે તમને પસંદ આવ્યા હશે. પસંદ આવ્યા હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને કંઈ પણ ક્વેશ્ચન હોય તો તે પણ તમે કમેન્ટમાં જણાવી શકો છો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં આ માહિતી શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.